નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજુલાના પી.આઈ. સહિત પોલીસ કર્મચારીઓનું કામગીરી કરવા બદલ એસ.પી. દ્વારા સન્માન કરાયું. રાજુલા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પીઆઈ આઈ.જે. ગીડા સહિત પોલીસ કર્મચારીઓનું સુંદર કામગીરી કરવા બદલ જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ દ્વારા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં પીઆઈ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા નાસતા ફરતા આરોપી અનડિટેક્ટ ગુના સહિત વિવિધ ડિટેક્શનની સારી કામગીરીઓ કરવામાં આવેલ હતી, જેને લઈ જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ દ્વારા PI I J. Gida, police head constable Harpalsinh Gohil, Madhubhai Popat, Jayendrabhai Basiya, Mukeshbhai Gajipara, Maheshbhai Baraiya, Hareshbhai Kavad તથા મહિલા પોલીસ કોન્સ્ટેબલ રેખાબેન સહિતનાઓનું પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને ભવિષ્યમાં ખૂબ જ સુંદર કામગીરી કરતા રહો તેવી જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ દ્વારા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.